બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકામાં આજે ગ્રામ પંચાયતની ચૂંટણીનો જંગ જામ્યો છે. તાલુકાની કુલ 19 ગ્રામ પંચાયતો માટે આજે મતદાન યોજાઈ રહ્યું છે. વહેલી સવારથી જ વરસાદી માહોલ હોવા છતાં મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ચૂંટણી પંચે જાહેર કરેલા મતદાનના આંકડા મુજબ બપોરના 1 વાગ્યા સુધીમાં દાંતીવાડા તાલુકામાં સરેરાશ 52.29% મતદાન નોંધાયું હતું. વરસાદી ઝરમર અને વાદળછાયા વાતાવરણ વચ્ચે પણ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે મતદાન મથકોએ ઉમટી પડ્યા હતા. ઘણા મતદાન મથકો પર લાંબી કતારો જોવા મળી હતી, જે લોકશાહીના પર્વ પ્રત્યે લોકોની જાગૃતિ દર્શાવે છે. સમગ્ર દાંતીવાડા તાલુકામાં અત્યાર સુધી સુમેળભર્યા વાતાવરણ વચ્ચે મતદાન પ્રક્રિયા સંપન્ન થઈ રહી છે. ક્યાંય પણ કોઈ અનિચ્છનીય બનાવ બન્યાના અહેવાલ નથી. સ્થાનિક વહીવટીતંત્ર અને પોલીસ દ્વારા મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય તે માટે પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ ચૂંટણીમાં સ્થાનિક નેતાઓ અને કાર્યકરોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેઓ મતદારોને મતદાન કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. આજે સાંજે 5 વાગ્યે મતદાન સમાપ્ત થયા બાદ મતપેટી સીલ કરવામાં આવશે અને મતગણતરીની પ્રક્રિયા આગામી દિવસોમાં હાથ ધરાશે.